જ્યારે તમે ચારે બાજુથી સંકટમાં હોય અને કોઈ પણ કાર્ય તમારું ન થતું હોય તો મિત્રો, આ પ્રમાણે જો તમે હનુમાનજી દાદાને મંગળવારના દિવસે શ્રીફળ અર્પણ કરશો અને હનુમાનજી દાદાને તેલ સિંદૂર અને આંકડાની માળા ચડાવીને હનુમાનજી દાદાનો આ મંત્ર જાપ તમે કરશો તો તમારા જીવનમાં ખુશહાલી, સમૃદ્ધિ અને જે તે તમારા કાર્યો અટકાયેલા હશે, તમે સંકટમાં હશો, ગમે તેવા વિઘ્નમાં અટવાયા હશો, તો બધા કાર્યો તમારા સિદ્ધ થઈ જશે અને હનુમાનજી દાદાની કૃપા તમારા ઉપર થશે. મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ મા વંદના યુટ્યુબ ચેનલમાં. તમે બધા મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો તેવી ગુરુદેવ, કુળદેવી હનુમાનજી દાદાને, પ્રભુ શ્રી રામને હું પ્રાર્થના કરું છું. હનુમાનજી મહારાજ વિશે એવું કહેવામાં આવે છે કે કવન સો કાજ કઠિન જગમાડી, જો નહીં હોય તાત તુમ પાડી. એનો સીધો અર્થ થાય છે, દુનિયામાં એવું કોઈ કાર્ય નથી જે હનુમાનજીના આશીર્વાદ વિના શક્ય ન હોય. હનુમાનજી મહારાજની કોઈ પણ સંકટ હોય કે મુશ્કેલી હોય, તરત હનુમાનજી દાદા તેને દૂર કરી દે છે. તેથી તેઓને સંકટમોચન કહેવામાં આવે છે. મિત્રો, આજનો વિડીયો ખૂબ અગત્યનો છે અને આ વિડીયો જો તમે છેલ્લે સુધી જોશો, સાંભળશો તો તમારે આ વિડીયો દ્વારા હનુમાનજીની પૂજા કરવી, હનુમાનજી દાદાને શ્રીફળ ચડાવવું જોઈએ, સિંદૂર ચડાવવું જોઈએ, આંકડાની માળા ચડાવવી જોઈએ. તો તમારી જે નોકરીની ઈચ્છા હોય, તમારી જે વેપારની ઈચ્છા હોય, તમારે ધન લાભ મેળવવો હોય, તમારે કોર્ટ કચેરીના મામલાઓથી દૂર થવું હોય, વ્યવસાય સારો કરવો હોય, કોઈ વેચાણ ન થતું હોય ધંધામાં, તો ઘરની તમામ મુશ્કેલી હોય, સામાજિક મુશ્કેલી હોય, આર્થિક હોય, કોઈ પણ મુશ્કેલી હોય તો આ વિડીયો દ્વારા તમને એક સુંદર સંદેશ આપવાની કોશિશ કરી છે. તો મિત્રો, જીવનમાં કલ્યાણ થાય અને જીવન સારું જીવાય, જનહિત માટે અને જન કલ્યાણ માટે અમે આ વિડીયો બનાવવાની કોશિશ કરી છે. તો આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો, સાંભળજો, જોજો અને તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વ્યક્તિનું ભલું થાય તો એ અમારું પુણ્ય બને છે. મિત્રો, આપણા વિચારો શુદ્ધ હોય, આપણો હેતુ શુદ્ધ હોય અને બીજાને મદદ થાવ એવી ભાવનાથી અમે આ વિડીયો બનાવ્યો છે. જેમ હનુમાનજી દાદા માટે કોઈ પણ કાર્ય અશક્ય નહોતું, મુશ્કેલી જીવનમાં આવે તો એ શક્ય અશક્યમાંથી શક્ય હનુમાનજી દાદા કરી દેતા. સર્વે ભવંતુ સુખીન સર્વે સંતુ નિરામયા, એ જ અમારો ધ્યેય છે. મિત્રો, મંગળવારના દિવસે હનુમાનજી દાદાને શું ચડાવવું જોઈએ, કયું ફળ હનુમાનજી દાદાને વધારે અતિ પ્રિય છે, તો મિત્રો કોમેન્ટમાં Jay shree ram અચૂક લખજો, જય હનુમાનજી દાદા જરૂર લખજો અને તમારી મનોકામના હનુમાનજી દાદાને જણાવજો. મિત્રો, તો હનુમાનજી દાદાના મંદિરે મંગળવારે જઈ તેલ સિંદૂર ચડાવજો, સરસોના તેલનો દીવો કરજો, હનુમાનજી દાદાને આંકડાની માળા ચડાવજો. ત્યારબાદ હનુમાનજી દાદાને એક શ્રીફળ તમે મંગળવારના દિવસે ચડાવજો અને પ્રભુ શ્રી રામના 11 વખત Jay shree ram Jay shree ram નામનો જાપ કરજો અને તમારી જે કંઈ તકલીફ હોય, મુશ્કેલી હોય, સંકટ હોય, વિઘ્ન હોય તે હનુમાનજી દાદાને તમે જણાવજો. જીવનમાં ક્યારે તમારા કોઈ પણ ધારેલા કાર્યો હશે તો અટકાશે નહીં. અને જેમ હનુમાનજી દાદાને પ્રભુ શ્રીરામ વાલા હતા અને એમનું જો તમે ધ્યાન ધરશો, મંત્ર જાપ કરશો હનુમાનજી દાદાના મંદિરે જઈ, તો હનુમાનજી દાદા તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન થશે અને જેટલી તમારામાં નેગેટિવિટી હશે, નકારાત્મક ઉર્જા હશે તેને દૂર કરશે. જેટલી તાંત્રિક ક્રિયાઓ હશે, જાદુટોનાની અસર થઈ હશે, જેટલી તમારી નકારાત્મક નજરદોષ કે કોઈ પણ વિઘ્ન હશે તો હનુમાનજી દાદા તેમને દૂર કરશે અને તમારા ઘરની સુરક્ષા માટે તમને મદદ કરશે. મિત્રો, હનુમાનજી દાદાને જો તમે સાચા ભાવથી અને સાચી શ્રદ્ધાથી એમના નામનો જાપ કરજો, પ્રભુ શ્રી રામના નામનો જાપ કરશો તો મંગળ દોષમાંથી તમે મુક્ત થશો, કોઈ પણ ગ્રહ તમને નડશે નહીં અને તમારા ભાવિ માટે, તમારા જીવન માટે હનુમાનજી દાદાનું નામ લઈ અને જીવનને ધન્ય બનાવી શકો છો.